આપ સૌ ભાઈ બહેનોને રક્ષાબંધનની હાર્દિક શુભેચ્છાઓ. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમ અને વિશ્વાસને દર્શાવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈનું તિલક કરીને તેમના કાંડા પર રાખડી બાંધે છે. બદલામાં ભાઈ પોતાની બહેનની રક્ષાનું વચન આપે છે. hindu calendar મુજબ દર વર્ષે સાવન મહિનામાં આવતી પૂર્ણિમાની તિથિએ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ સાથે સાવન માસનો અંત પણ થાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ રક્ષાબંધનના દિવસે જો બહેનો કેટલાક વિશેષ ઉપાયો કરે તો તેમના ભાઈની ઘણી સમસ્યાઓ ઓછી થઈ શકે છે. સાથે જ તેમના ભાઈને નજર દોષ અને નિષ્ફળતાથી પણ મુક્તિ મળી શકે છે. આજના આ વિડીયોમાં તમે રક્ષાબંધનના શુભ મુહૂર્ત અને કેટલાક ખાસ ઉપાયો વિશે જાણશો. આ વખતે પૂર્ણિમાની તિથિ 2 દિવસ છે, 8 અને 9 ઓગસ્ટ. રક્ષાબંધનનો તહેવાર ફક્ત 9 ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. સામાન્ય રીતે રક્ષાબંધનના દિવસે ભદ્રા પણ લાગે છે, પરંતુ આ વખતે રક્ષાબંધનના દિવસે ભદ્રા કાળ નહીં હોય. 8 ઓગસ્ટ શુક્રવારે રાત્રે ભદ્રા કાળ સમાપ્ત થઈ જશે. 9 ઓગસ્ટ શનિવારે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:28થી 5:16 સુધી રહેશે. સૂર્યોદયનો સમય સવારે 6:04 વાગ્યે અને સૂર્યાસ્તનો સમય સાંજે 6:59 વાગ્યે રહેશે. આખો દિવસ સૌભાગ્ય યોગ રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:06થી 12:58 સુધી રહેશે. રાહુ કાળ સવારે 9થી 10:30 સુધી રહેશે અને ચંદ્રોદય સાંજે 7:18 વાગ્યે થશે. પૂર્ણિમાની તિથિ 9 ઓગસ્ટ શનિવારે બપોરે 1:24 વાગ્યે સમાપ્ત થશે. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત 9 ઓગસ્ટ શનિવારે સવારે 5:47થી બપોરે 1:24 સુધી રહેશે. જ્યાં સુધી શક્ય હોય રાહુ કાળ દરમિયાન રાખડી બાંધવાનું ટાળો. હવે જાણી લઈએ કેટલાક વિશેષ ઉપાયો વિશે. રાખડી બાંધતા પહેલા બહેનોએ દેવી દેવતાઓની પૂજા અવશ્ય કરવી. રાખડીઓને ગંગાજળ છાંટીને પવિત્ર કરી લો. પછી શુભ મુહૂર્તમાં તમારા ભાઈના કાંડા પર રાખડી બાંધો. આનાથી રાખડીમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેથી તમારા ભાઈને નજર નહીં લાગે અને તે દરેક પ્રકારની નકારાત્મકતાથી દૂર રહેશે.
જો તમે ઈચ્છો છો કે તમારા ભાઈને દરેક કાર્યમાં સફળતા મળે, તો રાખડી બાંધ્યા પછી તમારા ભાઈના નામે ગાયને લીલો ચારો ખવડાવો અને ગૌમાતાની સેવા પણ કરો. આનાથી તમને અને તમારા ભાઈને બંનેને પુણ્ય મળશે અને પાછલા જન્મના પાપો પણ નાશ પામશે. જો ભાઈની પ્રગતિમાં કોઈ સમસ્યા આવતી હોય તો તે સમસ્યા દૂર થશે અને ભાગ્ય પણ મજબૂત બનશે. જો કોઈ બહેનનો ભાઈ વારંવાર બીમાર રહેતો હોય અથવા રોજ નવી સમસ્યામાં ફસાતો હોય, તો આ પવિત્ર દિવસે સૌથી પહેલા ભગવાન ગણેશજી અને ભગવાન કૃષ્ણની પૂજા કરીને તેમને રાખડી અર્પણ કરો. પછી શુભ મુહૂર્તમાં પૂર્વ દિશા તરફ મુખ કરીને નિયમોનું પાલન કરીને મંત્રનો જાપ કરતા રાખડી બાંધો. જો મંત્ર ન બોલી શકો તો હિન્દીમાં તે મંત્રનો અર્થ ધ્યાનમાં રાખીને રાખડી બાંધો. રાખડી બાંધ્યા પછી તમારા જમણા હાથની કાંડામાં મુઠ્ઠીભર મીઠું રાખો અને તે મીઠાથી ભાઈની નજર ઉતારો. ત્યારબાદ તે મીઠું વહેતા પાણીમાં વહેવી દો. જો નહીં તો રસોડાના સિંકમાં કે વોશબેસિનમાં પણ તે મીઠું વહેવી શકો છો. ધ્યાન રાખો કે મીઠું ઘણું દૂર વહી જાય. આ ઉપરાંત આજના દિવસે તમે કૂતરાને રોટલી ખવડાવી શકો છો. આ ઉપાયથી પણ ભાઈને નજર દોષથી મુક્તિ મળશે અને સફળતાના નવા રસ્તા ખુલશે. આ વખતે રક્ષાબંધનના દિવસે તમે તમારા ભાઈની ખુશહાલી, સુખ સમૃદ્ધિ અને સફળતા માટે કેટલાક ખાસ ઉપાયો કરી શકો છો અને આ પવિત્ર પર્વને વધુ શુભ બનાવી શકો છો. આ હતો આજનો વિડિયો. આશા છે કે તમને ગમ્યો હશે.